મારું નામ મોહિની છે મારી છોકરી પહેલાં ધોરણમાં ભણે છે આરજી ભવન સ્કૂલ અડાજનમાં આવેલી છે અત્યારે છ મહિના ભણાવીને પછી મેડમ એમ કહે છે કે તમારી આવક વધારે છે તમે એલસી લઈ લો અને બીજી સ્કૂલમાં પ્રોસેસ ચાલુ કરો હવે અમે અત્યારે અત્યારે અધ્ધર અધ્ધર ભવિષ્યમાં એનું બગડે તે પણ અમારે તો જોવાનું અને છોકરાના મગજ પર પણ કેવી અસર થાય કે અમારે અડધું આમ ભણવાનું અડધું પહેલી બાજુ ભણવાનું અમારો ખાલી એટલો જ એ છે કે જાણે તમે આટલું ભણાવી મહિના ને પછી બીજી સ્કૂલમાં ટ્રાન્સફર આપી દે બસ એલસી આપવાનું કીધું છે કે તમે એલસી લઈ લો બે દિવસમાં માં લેખી જ આવી જશે એવું કીધું મારું નામ રાના જીગેશર સની કુમાર છે આપણું બાળક ભૂલકા ભવન માં બને છે કલ્લા ધોરણમાં એને આરટી માં એનો નંબર લાગ્યો હવે એલસી આપવાનું કે છે એ લોકો કે તમારી આવક વધારે બતાવે છે બેંકના સ્ટેટમેન્ટમાં એના માટે આવક વધારે બતાવે છે એટલે ડીઓ ઓફિસ વાળા સાહેબે એમ કીધું કે તો હું કઈ જાણું નહીં તમારે એલસી લઈ લેવી પડશે પરેશાની માં ભેદભાવ બહુ થાય છે ઊંચ નીચનો નો બહુ ભેદભાવ થાય છે પૈસા વાળા છોકરાઓ ને નાસ્તો ને બધું એ લોકો આપે છે અને આરટી વાળા છોકરાઓ નાસ્તો નથી મળતો એલસી આપી દે એમ કે વચ્ચે એલસી કેવી રીતે લઈ શકે છોકરા આખું વર્ષ બગડે હું સોનલબેન દેસાઈ વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે મારી શાળામાં અત્યારે હાલમાં સાડત્રીસથી આડત્રીસ જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે તેમાંથી સરકારના કહેવા મુજબ અમે અગિયાર ફાઇલો રજૂ કરેલી ડીએ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે એ લોકોના વધારે પગાર છે આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે જેના આધારે ડીએ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે એટલે એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલપી આપ્યું નથી શું કઈ બિલકુલ નહીં બિલકુલ નહીં ક્લાસમાં અત્યારે મારા કેમેરા પણ ચાલુ છે ક્લાસમાં બધાની સાથે ભણે છે બધાની સાથે રમે છે રમતના પિરિયડમાં પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે કોઈ સાથે કશું જ થતું નથી પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઈમ રહેવું છે કોઈને અલગ એટલે કઈ રીતે બેન્ચ પર એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે અત્યારે પણ તમે જાઓ ના બિલકુલ નહીં ના ના બિલકુલ નહીં વાલીઓ તદ્દન ખોટું બોલે છે

ઘણા બાળકો તો એવા છે કે જે બે હજાર રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે એટલે તમે વર્ષના ગણો તો બાર ચોવીસ હજાર અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું બાર મહિનાના પૈસા લઉં છું મતલબ કે ચોવીસ હજાર થયા તો એની સામે સરકાર મને આ બાળકની તેર હજાર રૂપિયા ફી આપે છે તો ફી કરતાં તો વાલી રિક્ષા વેનના વધારે ખર્ચે છે અને આ આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં દસ થી બાર દિવસ ફરવા પણ જાય છે સારી રીતે એટલે ખોટી રીતે મેળવેલા એડમિશનો છે